વડોદરા શહેર પોલીસ મુખ્યાલય ખાતે છોતેરમાં ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને સન્માનિત કરાયા હતા. વડોદરા શહેર પોલીસ દ્વારા છોતેરમાં ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓને સારી કામગીરી કરવા બદલ તેમને પ્રશંસા પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો હતો. આ પ્રસંગે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ પોલીસ કર્મીઓ સાથે બાળકો અને એનસીસી કેડેટ્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ગણતંત્ર પર્વની ઉજવણી માટે ગ્રાન્ડ પરેડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સર્વશ્રેષ્ઠ કામગીરી કરનાર અને શહેરીજનોને સુરક્ષા પૂરી પાડવામાં મદદ કરી છે એવા પોલીસ અધિકારીઓની, કર્મચારીઓનું આજે સન્માન કરવામાં આવ્યું છે. શહેરીજનોની સુરક્ષા વધુ સુદૃઢ બને તે માટેનો સંકલ્પ કરવામાં આવ્યો હતો.
ગણતંત્ર દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે પોલીસ મુખ્ય મથક ખાતે વડોદરા શહેર પોલીસ દ્વારા ગણતંત્ર દિવસનું ઉજવણીના નિમિત્તે ગ્રાન્ડ પરેડ સેરેમની અને વર્ષ દરમિયાન જે પોલીસ અધિકારી કર્મચારીઓ પોતપોતાના કાર્યક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરી છે અને શહેરજનોને સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવાની દિશામાં મહેનત કરી છે, એવા અધિકારીઓ અને કર્મચારીઓને પ્રતીક રૂપે આપણે આજે સન્માન પણ કરી છે. આ કાર્યક્રમ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો, પોલીસ અધિકારીઓ, એમના પરિવારજનો, પોલીસ લાઇનમાં રહેતા તમામ પરિવારના પ્રતિનિધિઓ અને આજુબાજુના વિસ્તારના કેટલાક શહેરજનો પણ આજના કાર્યક્રમમાં ભાગ લીધી છે. આપણે આ પ્રસંગે વડોદરા શહેર પોલીસની શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે આપણા કટિબદ્ધતા અને આ દિશામાં આવતા દિવસોમાં જે સંકલ્પ સાથે કામ કરવાનું છે અને રિમાઇન્ડ કરીને આપણા રિઝોલ્વને વધુ સુદૃઢ કરીને આગળ વધવાની સંકલ્પ કરી છે. શહેરજનોને આપણે ખૂબ ખૂબ શુભકામનાઓ અને અપેક્ષા છે એમના સાથ અને સહકારથી શહેરને એક સુરક્ષિત શહેર બનાવવામાં આપણે સફળ રહીશું.